આ કેમ ઉઠવામાં મોડું થઈ ગયું? આટલો બધો સૂરજ ઉગી ગયો. કેટલા વાગ્યા છે? સાડા અગિયાર થઈ ગયા. તો તો ટાઈમે જ છે આપણે. લાવો બ્રશ બ્રશ તો કરી નાખી. ઓહો ઓહો ઓહો, હમ, આ ટ્યુબ પતી ગઈ લાગે છે. પણ આ લગભગ આહ, એમ નહીં, બે મહિનાથી તો આમ નમ જ છે. એટલે હકાલી હજી બે મહિના તો હાલશે. ઓહો હો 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 હો.
એટલે આ ભુરા કાકા છે કે નહીં ઘરે? ભુરા કાકા છે? શું કરે છે ભુરા કાકા?
છે ને, છે ને ભુરા કાકા છે ને ઘરે? ભુરા કાકા છે ને.
શું કરો છો ભુરા કાકા તમે?
બ્રશ કરું છું.
અત્યારે છે તો ઉઠ્યા? એલા કાંઈક પછી આમ માણા થવાય, માણા થવાય. જો તો ખરા, સાડા અગિયાર વાગ્યા કયા હતા, હવાય છે. એલા તમે તો શિરામણ ને બપોર બે બપોરે બે ભેગું કરો એમ છો. કાંઈક વહેલું ઉઠાય કાકા. તમે હવે ગઈ જાવ ને મારે સમજાવવા પછી કે છે ભગો બોલે.
તું ક્યારે ઉઠે છે ઈ કે ને? તું બાર બપોરે જ ઉઠે છે મારી જેમ.
સવારે બે ત્રણ ધક્કા ખાઈ ગયો કાકા, બે ત્રણ ધક્કા ખાઈ ગયો સવારે.
ના, મને ખબર છે તું સવારે બે ત્રણ વખત આવી ગયો. તાર કાકીએ મને કીધું કે ભગો હવારનો કે મોઢું ધોયા વિનાનો આવ્યો તો પાછો આવ્યો કે બે ત્રણ વખત કે ભગવાન ભગીન આટા ફેરા કરે છે કે કઈ કામ હશે કે. બોલ ને, શું કામ હતું બેટા? બોલ બોલ.
લોન લેવી હતી ને એટલે કાકા સવારે ધક્કા ખાતો હતો. હમણાં મારા હારા છોકરા લગ્ન છે ને, તો કીધું કઈક લોન બોન લઈ લઈએ એમ.
લોન લેવી છે? પછી લોન લેવી હોય તો લઈ જ લેવાની હોય, એમાં કાંઈ ન હોય. તારે તારા હારા હારા છોકરાના લગ્ન છે ને, હા તો લગ્ન કરવા તો લોન લેવાની જ હોય, એમાં લઈ જ લેવાની હોય, એમાં કાંઈ ન હોય.
પણ લોન શેના માથે લેવી? એટલે તમારે અહીંયા ધક્કા ખાતો હતો એમ. શેના માથે લેવી? મારે તો કાંઈ છે નહીં, બધું લોનમાં ને લોનમાં હપ્તા ન ભરવું એટલે વયું ગયું બધું, બેંકો વાળા ખેંચી જાય. એટલે કીધું હવે ભૂરા કાકાને પકડી એમ. મને તો કાકા લોન ન આપે, પાછી મારી ક્રેડિટ હારી રહી, કારણ કે આપણે લોન લીધા પછી એકેય હપ્તો ભર્યો નથી, તો આપણે સાપ બેંકોમાં બધે હારી દે, એટલે કાકા મને લોન ન આપે. આપણે એકેય લોનના હપ્તા ભર્યા જ નથી કાકા, એટલે બેંકો વાળા આપણને ઓળખે હારી રીતે એમ.
એમ તો એ તો મને ખબર છે કે તારે બાંડી બકરી નથી ને બાંડું ગધેડું નથી, તો બેંક વાળા તને લોન દઈ છે કેવી રીતે? આ તો બેંક વાળા તો લોન નો જ દે ને તને. તો હવે તું શેની માથે લોન લઈશ?
તમારી માથે લોન લેવાની છે કાકા.
એટલે હવારનો તું મારે અહીંયા હળિયા પટ્ટી કરે છે એમ.
જો તમે આ ટાણે કામમાં ન આવો તો તમે ક્યારે કામમાં આવો? અમે બીજું જ કઈ તમારી પાસે માગતા નથી. તમે ટાણે કામમાં ન આવો તો કોણ આવે કામમાં? અમે સવારના ઊન ભગી બે આટા ફેરા કરી છે, કીધું ભૂરા કાકા માથે લોન લઈ લઈ. તમે જો ટાણે કામમાં ન આવો, ઊંચા હાથ કરી નાખો તો અમારે કોને પકડવાના? અમારે બીજું કોઈ છે? તમે જ છો જે છો ઈ. હા ભૂરા કાકા, એક તો બાર બપોરે ઉઠોડો, બ્રશ કરો છો ને પાછા.
મારી માથે તારે લોન લેવી છે. મારા બેટા મને ગીરવે મૂકવો છે, મને ગીરવે મૂકવો છે. એટલે આ કાકા પણ તમે એમ નહીં, પછી તું લોન હાલ તને મારી માથે લોન આપી દે ને પછી તું લોન ના હપ્તા ન ભરતો.
લોન ના હપ્તા કોણ ભરે ઈ મને કહે છે તમે કાકા. આપણે કોઈ દી બેંકો ને લોન લીધી છે અત્યાર સુધી, એને એક હપ્તા ભર્યા છે? એક ભર્યા જ નથી. એટલે બેંક વાળા મને લોન નથી દેતા. બાકી આ ભગાની ક્રેડિટ ની તમને ખબર જ છે.
લોન ના હપ્તા તું ન ભરતો, ઓલા તો લોકો મને ઉપાડી જ જાય ને.
એ તો ઉપાડી જ જાય કાકા, ઉપાડી જ જાય. ત્રણ હપ્તા સુધી બેંકો વાળા રાહ જોવે, પછી હપ્તા ન ભરીને એટલે એ તો ઉપાડી જાય. જેની માથે લોન લીધી હોય એને ઉપાડી જાય. તો તમારી માથે લોન લેવી છે.
પછી મારે શું કરવાનું?
તમારે શું કરવાનું હોય? એ તો બેંકો વાળા ઉપાડી જ જાય, એમાં કાંઈ ન હોય બીજું, ઉપાડી જાય. આમ થાય તમે બાર બપોરે તો ઉઠો છો, અહીં તો ઉઠીને કઈ અમને જગન તો કરી નથી દેતા. તમારે તો અહીંયા રોટલા ખાવા છે ને અહીંયા રોટલા જ ખાવાના છે ને, એટલે તમારી માથે લોન લેવી છે.